હે વાત માને ઓળખિયા વિના રે, આલખ ચોરાસી નહીં મટે જી. આત્માને ઓળખિયા વિના રે. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. આજે અમરત બાપાની મસાણી મેલડીમાના પરચા અને ચર્ચાની વાત તો ગામે ગામ દેશ વિદેશના અંદર થાય છે. અમરત બાપાની મેલડી માતાએ સપને આવીને ઘણા ખરા ભક્તોના જીવન પરિવર્તન પણ કરી દીધા. તમારામાંથી પણ ઘણા ખરા એવા ભક્તો હશે જેને અમરત બાપાની મસાણી મેલડીમાં રૂબરૂ આવીને વાત કરી હશે. ક્યારેક ના ક્યારેક તો દેવનો ભેટો થાય જ છે. કાળા કળિયુગના અંદર જો કોઈ જાગતી જ્યોત હોય તો એ અમરત બાપાની મસાણી મેલડી છે. અમરત બાપાની મસાણી મેલડીમાંની વાત તો ઘણા ભાવિ ભક્તોના હૃદયે સમાતી નથી, રોઈ પડે છે, કહેતા એમનું મન ભરાઈ જાય છે. શક્તિ એક જ છે, વિવિધ શક્તિ વિવિધ સ્થાને બિરાજતી હોય છે. બહુચરાજીમાં મા બહુચર સ્વરૂપે, તો પાવાગઢમાં મહાકાળી સ્વરૂપે, તો મોતી ખડોલમાં અમરત બાપાની મેલડી સ્વરૂપે બિરાજમાન છે. અમરત બાપાની મેલડીમાં જો સપને આવે તો જે પ્રવચનના અંદર કે છે રૂબરૂ એ જ વાત સપને આવીને ભક્તોને કહી દીધી છે કે ઓળખાણ પાડજો, કુળની દેવીનો ભેટો તો ગમે ત્યારે થઈ જશે. ભક્તિભાવવાળું જીવન હશે તો દેવને ઓળખવામાં મુશ્કેલી નહીં પડે. હઠમાન ઈર્ષા મૂકીને બારથી ચારનું જો ભજન કર્યું હોય તો એ સો ટકા લેખે લાગે જ છે. કાળા કળિયુગના અંદર જો મસાણી મેલડી માતાના પરચાની વાત કરવી હોય તો ભાવિ ભક્તોના મુખે જ આપણે સાંભળી હશે કે મા મેલડી સપને ડોશીનું સ્વરૂપ લઈને મને દર્શન આપ્યા. મારી અમરત બાપાની મસાણી મેલડી માતાએ નાની બાળકીના રૂપમાં મને દર્શન આપ્યા. ઘણા ખરા ભાવિ ભક્તો, ઘણી ખરી બહેનોએ પણ એવું કીધું કે મારા ઘરના અંદર કેટ કેટલી મુસીબત હતી, પણ કોઈના કોઈ સ્વરૂપે માતાજી આવીને મારી રક્ષા કરે જ છે. તો મિત્રો, જો તમને પણ સપને આવીને જો દેવ વાત કરે તો દેવની ઓળખાણ કરજો.
તમારા પણ સપને મા મેલડી આવી શકે છે. એના માટે આપણે કોઈ ધૂપ ધીમાડા, અગરબત્તી, દીવાબત્તી કરવાની જરૂર નથી. પણ જો ભોળા ભાવે સૂતા સમયે માતાજીને યાદ કર્યા હોય અને જો એમના નામનું રટણ અખંડ આપણા મુખે ચાલુ ને ચાલુ રહેતું હોય તો ભગવાનનો ભેટો અવશ્ય થાય છે. તમને પણ અમૃત બાપાની મસાણી મેલડી માતા સપને આવીને વિવિધ સ્વરૂપે દર્શન આપીને મળી જ રહેશે. પણ એવી ભક્તિ રાખજો, એવો ભાવ રાખજો. જો તમારો ભાવ સાચો હશે તો દેવને આવવું જ પડશે. તો તમે પણ મોટું મન રાખીને ભગવાનના સરેન્ડર થઈ જાઓ. ભગવાનના ખોળે બેસીને એક જ પ્રાર્થના કરવી કે માડી તું રાખે એમ રહેવું છે. કાળા કળયુગના અંદર કાળા માથાનો માનવી તો બોલીને ફરી જશે, પણ અમરત બાપાની મસાણી મેલડી બોલશે તો મારા રોમના, મારા શિવના ચોપડે લખાઈ જશે. જય માતાજી, હર હર મહાદેવ.